તો આગળ વાત કરીએ છોટાઉદેપુરમાં. છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. ત્યારે આ નગરપાલિકા ખાતે પ્રમુખ મંજુલાબેન, ઉપપ્રમુખ તરીકે પરવેજ મકરાણી અને કારોબારી ચેરમેન અલ્પાબેન શાહ, સૌરભ શાહની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. ત્યારે ભાવિનભાઈ બરજોડના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી. આ બેઠકની અંદર 28માંથી 5 સભ્યો ગેરહાજર રહેતા 23 સભ્યોના ઉપસ્થિતિમાં આ સામાન્ય સભા યોજાઈ હતી. ત્યારે એકંદરે 28 જેટલા મુદ્દા ઉપર આ બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે યોજાયેલ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં જુદી જુદી સમિતિઓને પાછલા પ્રોસિડિંગ બહાલી આપવામાં આવી હતી. તેમજ 1 એપ્રિલ 2025થી 30 જૂન 2025 સુધીના ત્રિમાસિક સમયગાળામાં થયેલ આવક અને ખર્ચની પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે નગરપાલિકાના હસ્તક FS હાઈસ્કૂલમાં આવેલ પ્રી પ્રાઇમરી વિભાગમાં જર્જરિત થયેલ રૂમોને તોડી નવા બનાવવા બાબતે પણ ચર્ચા કરાઈ હતી. સાથે જ નગરપાલિકા હસ્તકની હાઈસ્કૂલ જે આવેલી છે અંગ્રેજી માધ્યમ શાળાની, તેને શરૂ કરવા બાબતે જેવા અલગ અલગ 28 જેટલા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરી તેના ઉપર અમલ કરવા અને બહાલી આપવા માટે ખાસ ચર્ચા કરવામાં આવી હતી.